ટોપ થ્રી પાસે આવેલા ઓમપાર્ક એકના રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવ્યું. તળાજા રોડ ટોપ થ્રી સિનેમા પાસે આવેલા ઓમપાર્ક એકમાં રહેતા યોગેશભાઈ વિનાયકરાય ત્રિવેદીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી દરવાજાના નકુચા તાળા તોડી રહેણાંકમાં પ્રવેશ કરી કબાટમાં રાખેલા રોકડ રૂપિયા, સોનાના ઘરેણાં, ચાંદીના સિક્કા મળી કુલ રૂપિયા 1.75 લાખની માલમત્તાની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યાની ભરતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
એક કામ કરો, ખરુદી લઈ લો, બરોબર? આ લોકો બેહાડ્યા, અમને એ તે સમજી ગયા. પછી મેં કીધું કે હવે કંઈક નાની રિક્ષા છે તો આ પૈસાના કંઈક દવાખાને રિક્ષા રાખી બેઠો, બરોબર? નજીકમાં છે તો આ લોકો શું છે, બે જણા વૃદ્ધોને કંઈક જવું હોય વડીલો, તો આપણે કોકદી રિક્ષા બંધાવા થાય એટલે.
ત્રણ બોક્સ.
હા, આખો આખો ભરતનગર ફરિયાદ દાખલ કરાવી. આમાં 1.5 લાખ રૂપિયા જેવો કેશ હતો. એનું કારણ છે કે
એ તો કાંઈ વાંધો નહીં, તો હોય જ. એ 1.5 લાખ તો નોકરી.
રંગવાલા સાહેબમાં જ છે મારો ભાઈ.
મેં તમને ફોન કર્યા હમણાં, વોટ્સએપ કોલિંગ કર્યા, બધા ફોન ન રિસીવ કર્યા.
આજુબાજુમાં
આ છે ને 8,000.
હા,
તમને હમણાં
ડોગ સીધો સામે ઓલા રોડ ઉપર ગયો.
સીધો રોડ ઉપર ગયો. રોડ ઉપર.
આ લાઈનમાં જે કેમેરા.
ના, આ લાઈનમાં કોઈ કેમેરા.
મરચા ધાણા જીરું બધું.
કોણ શહેજાદ નહીં?
હા, અંદર ઘરે જ મારે.
એજાજ નહીં છે, એજાજભાઈ. અને આ કાચ બાચ બધું ફોડ નાખ્યું, આખો કાચ પડ્યો હતો, એટલે કાચ તો અહીંયા કાચ હતો, એ આખું ફોડી નાખ્યું, સમજ્યા?
કયો કાચ? અહીં કાચ હતો. હા.
તો કાચ આખો.
ઓકે, તમારું નામ?
ઓકે. મારું નામ કાર્તિક યોગેશભાઈ ત્રિવેદી છે. અમે ગઈકાલે સવારમાં 8 વાગે ભાવનગરથી સાવરકુંડલા જવા માટે 8:30ની અમરેલીવાળી બસમાં નીકળ્યા હતા અને ગઈકાલે અમને સમાચાર મળ્યા 4:30 બપોરે કે તમારા ઘરમાં ચોરી થઈ છે. મારા મોટા બેને સમાચાર આપ્યા.
શું શું વસ્તુ ગયું છે અને કેટલી રોકડી રકમ ગઈ છે?
રોકડ રકમ છે એ અંદાજે લાખ રૂપિયા જેવી રોકડ રકમ વહી ગઈ છે. સોનાનો ચેન ગણપતિના પેડલવાળો, બાકી ભગવાનના જે સિક્કા હોય ચાંદીના જુદા જુદા એ વયા ગયા છે. સોનાની ચૂડી, સોનાના ઓલો પાટલા જેને કહેવાય એ, અને છડા ચાંદીના, બરોબર, અને પેલા જુડો ચાંદીનો. અને
અંદાજિત કેટલા રોકડા, અંદાજિત કેટલી રકમ હશે?
1,76,000 જેવી અંદાજિત રકમ છે ટોટલ કુલ મળીને.
કયો વિસ્તાર છે?
આ ઓમ પાર્ક 1 ટોપ 3 સિનેમાની પાસે, હિના ટાઇલ્સની સામે.
શું નામ દાદા તમારું?
હું યોગેશ વિનાયકરાય ત્રિવેદી,
કયો વિસ્તાર છે દાદા?
ઓમ પાર્ક નંબર 1.
દાદા, શું ઘટના બની છે?
ગઈકાલ રાતે અમે વ્યવહારિક કામ સબબ સાવરકુંડલા ખાતે ગયા હતા અને અમને ત્યાં મારી દીકરીએ ઇન્ફોર્મ કર્યું કે આપણા ઘરમાં ચોરી થઈ છે, એટલે તરત જ અમારા વેવાઈની ગાડી લઈ અને મારુતિ ગાડીએ અમે અહીંયા પરત આવ્યા અને એ ભરતનગર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ને એ બધું દાખલ કર્યું.
દાદા, શું શું વસ્તુ ગયું છે?
ઘણું ગયું છે, 1.5 લાખ રૂપિયાનું, 1.5 1.75 લાખ રૂપિયાનું સોનું ગયું છે. પણ કેશ પડ્યા હતા, સમજ્યા. આ અનાજ કઠોળની સિઝનના કારણે બધું 12 માસનું અનાજ લેવા માટે, મસાલા કરાવવા માટે થઈને મેં 45,000 રૂપિયાનો પેન્શનની હારે વિડ્રો કર્યું હતું અને 50,000 રૂપિયા જેવું મારા દીકરાનો ઇન્સ્યોરન્સ પાક્યો, એના પૈસા હું લઈ આવ્યો હતો. એક બે દિવસમાં જ અમે આ બધી વસ્તુ ખરીદવા જવાના હતા, પણ આ થોડીક હમણાં દીકરાને પરણાવ્યો એટલે વેવાઈનો આગ્રહ હતો કે એક આંટો આવી જાઓ, એટલે અમે ત્યાં ગયેલા. આવીએ ત્યાં મારી દીકરી નેહા છે, એનો ફોન આવ્યો 4 વાગે કે આવું થયું છે આપણા ઘરે, એટલે અમે મારુતિ ગાડીએ અહીંયા પરત આવી ગયા.
ઓકે.